આજે હું શ્રી ગોપેન્દ્રલાલજીનો 22મો હિંડોળો રાગ ઝીંઝોટીમાં બોલવા જઈ રહ્યો છું. રાગ ઝીંઝોટીમાં સ્વર મ અને ધ વર્જિત છે અને તથા રાગમાં ની કોમળ આવે છે, તેથી આ રાગ ખૂબ જ સુંદર બને છે. તો હું 22મો હિંડોળો ઝીંઝોટી રાગમાં બોલવા જઈ રહ્યો છું. સર્વે વૈષ્ણવ મને આજ્ઞા આપજો.
જય શ્રી ગોપાલ.
હિંડોળ ના હો ઋતુ બરખાજો, રસાલ હિંડોળ ના હોય નહીં મધવા માલ, હિંડોળ ના હો સારસ મોર મલાર, હિંડોળ ના હો શ્રાવણ માઈ વ્રજનાર પિયા સંગ રંગ હિંડોરે ઝુલાવન આઈ વ્રજનાર પિયા સંગ રંગ હિંડોળે નવસત સાજસ જે વ્રજ વિનતા નિકસી ટોરણ ટોરે ઝુલાવન આઈ વ્રજનાર પિયા સંગ રંગ હિંડોળે. કિલકિત પુલકિત કેલ કરત હે એક એક પે હજાર, વિકસી વદન નિકસી ભાનુ બ્રજ ઉદિત ભયો ભાનુ ભોરે ઝુલાવન આઈ વ્રજનાર પિયા સંગ રંગ હિંડોળે.
સાડી સારકી શોભા કहाँ કહો, કંચુકી કેસર બોરે. શોભિત નૈન દીપ સુત દીને, પ્રીતમ કો ચિત ચોરે. આ ઝુલાવન આઈ વ્રજનાર, પિયા સંગ રંગ હિંડોળે. કુંજ સદન સંકેત સમાગમ, ઝૂલત હોરા હોરે. વિરહ તાપ કામ બદન મેં ઉમંગી ઉમંગી ચલી રંગ રો રે. ઝુલાવન આઈ વ્રજનાર, પિયા સંગ રંગ હિંડોળે. તન મન પ્રાણ સમર્પણ કીને, ફૂલ કી સંકુલ તોરે. હરિયે ગોપેન્દ્ર સો તન્મયતા ભઈ, આનંદ ઉમંગ્યો અંગોરે. ઝુલાવન આઈ વ્રજનાર, પિયા સંગ રંગ હિંડોળે.
આઈ વ્રજનાર હિંડોળે પિયા સંગ રંગ હિંડોળે પિયા સંગ રંગ હિંડોળે. સર્વે વૈષ્ણવ જય ગોપાલ. મારાથી કાંઈ પણ ભૂલચૂક થયો તો સર્વે વૈષ્ણવ ક્ષમા કરશો. જય ગોપાલ.
થાય, તમે તો બધા રાગના જાણકાર છો અને શિબિરમાં પણ બધા રાગની તમે સમજ આપી હતી, એટલે તમને તો ભૂલ થાય જ નહીં. બહુ જ સુંદર રીતે ઠાકોરજી પણ આજે ખુશ થઈ ગયા, આટલું સરસ રાગથી તમે રસપાન કરાવ્યું. બહુ જ સુંદર, બહુ જ સુંદર,
જય ગોપાલ.
બહુ જ સુંદર,
બહુ સુંદર અવિરાજભાઈ, બહુ સુંદર અવિરાજભાઈ, બહુ સુંદર હો વાલા.
બહુ સુંદર. એના પાસે શીખવા જેવું છે. ઠાકોરજીનો ભાવ એટલો છે.
પહેલી વાર 10 દિવસમાં, બીજા દિવસમાં એક વાર.
શું છે?
તમારો અવાજ નથી આવતો કે
તમારો અવાજ નથી આવતો.
મારો અવાજ નથી આવતો?
ને ઓલા.
ના, એટલે હમણાં જે બોલ્યા ને એમનો.
હા હા હા, ના ના, એટલે તમારે છે કે બધા રાગની સમજણ છે અને બહુ સરસ રીતે ઠાકોરજીના આમ તમે જુઓ ને કે ભાવથી તમે રસપાન કરાવ્યું છે. બહુ જ સુંદર, બહુ જ સુંદર.
જય ગોપાલ.
જય ગોપાલ.